આ કેવો કબાટ કહેવાય?
એમ કે માનથી કેટલું બધું વાસી વાસી ઊંધી પડી ગઈ.
કા?
વાયરલ થઈ જાય તાર પપ્પાને બહુ ઉતારમાં. હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ગુડ મોર્નિંગ બધાને. અમારા SARVAIYA VLOGમાં તમારું સ્વાગત છે. અને જો હવે આપણે ઘરનું કામ કર્યું, નવરા થઈ ગયા છીએ, તો હવે માળા કરી છે, તો બેઠા બેઠા એવું માળાને એવું કામ કરશું અને દુકાનને ધ્યાન રાખશું. અને પિયુષને માનસી બેને પેપર હાલે છે, તો એ પરીક્ષા દેવા ગયા છે. વાઘાભાઈ એવા રિક્ષા ભરવા જેવું વાતું કરે છે, એ રિક્ષા ભરવા માંડ્યા છે.
હાલો. ઉત્તર ગુજરાત શબ્દો કાંઈ નથી સમજાતું. હું લખ્યું?
ને ઈશ્વર કયા શબ્દ બનીને વસે છે?
હું
શૂન્યમાં.
શૂન્ય શબ્દમાં થઈને વેદમાં વસે છે.
ખોટો સવાલ.
કોણ ભૂમિને ધારણ કરનાર છે?
ઈશ્વર.
અખિલ બ્રહ્માંડમાં કાવ્યનો પ્રકાર કયો છે?
પદ અને ભજન.
ખાલી પદાર્થ.
પદ અને ભજન.
પદ એટલે શું?
પદ એટલે
ને એક એક અક્ષર પેડમાં લખને છે.
કવિના મતે ઈશ્વરને કઈ કઈ રીતે પામી શકાય?
બોલો.
ભક્તિથી.
ભક્તિ દ્વારા પામી શકાય.
હા, તો એ બોલી જ ખરી, ભક્તિથી.
જ્ઞાન ગ્રંથો દ્વારા કઈ પરિસ્થિતિ સર્જાય છે?
અ ઈશ્વર સંબંધિત ગેરસમજ ને ગડબડ.
ઊભી ઊભી થઈને છે અને તે ગરબડ ઊભી થાય છે.
તો એમ તો બોલી.
બે જ બોલી ગયું ખરી.
હા.
ઊભી ગડબડ પૂરું.
એ તું લેસન મેન્ટ કરવા
મને નથી આવતું.
કા?
લે.
વાયરલ થઈ જાય તાર પપ્પાને બહુ ઉતારમાં, નકામા વ્યૂઝ આવી જાય.
આમ તો
તમારા પપ્પાને શરમ આવે, આના પપ્પાને શરમ આવે. વાયરલ થઈ ગયા હોય બે શું કરું?
હે?
ધમો વાયરલ થઈ ગયો છે.
એમાં કાંઈ ન હોય.
મને લાઈને તાર ચોપડી વાંચ તું.
બોલો હવે, હું કહેતા હતા?
<laughs> ચોપડીમાં ધ્યાન દેવાય, ફોનમાં નહીં.
ઠેક, હાલો ધ્યાન દઉં હો.
સાહેબને કરવો પડશે ફોન.
કરો ફોન, કરે ફોન કે એમ કે માનથી કેટલું બધું વાસી વાસી ઊંધી પડી ગઈ.
ભલા આઈ તમા તારું લે ને તું હાલે લઈ લે ચોપડો.
લાવ, હું ક્યારું ન લઈને બેઠો, મને આપ્યું નહીં.
હા તે શું કરવું છે એમાં?
આ મૂક્યું તે દેવા જ કીધું, તમે તો આપતા જ નતા.
હવે મને ચાલુ પગથિયે બેસી જા.
લખવા માંડ કઈ કઈ કે નહીં કે છે. હાલો હાલો, સાડા સાત જ આવવાનું હોય. અહીં અમારા બેનને કારખાનું છે, તો આપણે ત્યાં જઈ. અહીં જો હનુમાન દાદાનું મંદિર બનાવ્યું છે. હવે હેઠું તો રાખો. હું ભાણા શા બનાવે? શેક નથી કોઈ? તમે પાણી પી લે, તરસ્યા થઈ ગયા છો. જો ગઢડિયામાં ગામમાં જતા પેલા મંદિર આવે છે હનુમાન દાદાનું, પછી જો આ કોઠી કબાટને એવું રાખે છે. તો આ છે અમારા બેનની એની દુકાન, રાજીયા આર્યન વર્કર. તો આપણે એમાં કોઠી કબાટને એવું તમને દેખાડું. તો ચાવી કોઠી છે નાની નાની. તો હા જો બધા કબાટ છે. આ ઓલી ટીપાઈ છે, ત્યાં બધા કબાટ રાખી દીધા છે બે સાઈડ. અને આ નાની કોઠી છે, આ મોટી કોઠી છે, એ જોતા આવે છે. એ બંધ હોય, ખુલ્લા ન હોય બધા. ખુલ્લું છે.
આ નાનો
કેવો નાનો હે?
આ નાનો
હા, ઓલો શીતલ ને આવ્યો એવો લાગે છે કા? હમ હમ તો એ જો કબાટ બતાવે છે.
પંદર હજાર.
મારે જીજાજી નથી. આમ આમ જો બધું પડ્યું. આ મોટો પણ એ ખુલ્લો હે.
મોટો એટલે એટલો જ ફેર હોય.
હમ આ એ નીચેનું ખાનું, આ ઉપરનું ખાનું. આપણે રહ્યો એવો જ નથી, એવો જ છે.
આપણે આવો
હમ આમ સાઈઝ મોટી છે, આપણે એટલો જ છે.
આવો છે, પણ એટલું આ એટલો
હમ આ બાજોટ ને એવું બધું રાખે છે. આ ટીપાયું, આ કબાટ, આ કેવો કબાટ કહેવાય?
બધું
એ નહીં કાંઈક એ તો આવો પતરા જેવો નથી કે ડિઝાઇન એવી મૂકેલી.
દુકાન.
ખોલો છે, ખુલ્લો જ છે. નહીં, પતરાનો જ છે, ડિઝાઇન જ એવી મૂકી. હમ એ ખોલીને બતાવે છે. હમ ખાનું બહુ મોટું છે કા?
આપણે આવો
હમ આવડું મોટું ખાનું નથી. ના ના. હમ બંધ કરી દે. પૈસા કોણ આવ્યું છે ખોલીને વી ગયું. હમ હા, ઓલા કબાટ છે આડા.
બે કબાટ જ લાગે.
તે અત્યારે બે કબાટ જ રાખે છે, ક્યાં કોઠે ખાનું કોઈ રાખે છે? હમ
હા, આમાં
હમ એ જ છે. બે ખાના સાઈડના હાથ બંગડી બોક્સ છે ખાનું, હાડિયું રાખે કાં બંગડી રાખે. એ તો બે હરખા જ હોય, એવી રીતનું જ છે. મારા બેન ન હોય તો અમે જોઈ લઈ બધી કબાટને કોઠીને બધું. ક્યાંક ગામમાં કથા છે ને ત્યાં ગયા છે. એ શું છે, કોઠી છે?
મોટી કોઠી
ઠેક, આ મોટી કોઠી છે, મને એમ કે કબાટ છે.
ચાલીસ, આ વીસ.
હા હા, એ તો આપણે રહી એવી છે.
વીસ મિનિટ.
હમ
આવડી એક ચાલી મણ, આમે ઊંચાઈ ને આમે મોટી.
હમ સોફા હોતે ને રાખે એટલે હં જો આ સોફા હે,
આ પાણીને નાવા લઈ લીધા
મારે આમ વયું જવું પડે.
આવા હતા.
હમ આપણે આવા કબાટ લીધા જોયા જોઈએ.
માતાજી.
જય રાધે કૃષ્ણ. એ તો ખાલી ગોદડાનું જ ખાનું આવે. હમ એમાં હાડિયું ને એવું રાખે ને અરીસો બાયનું, આ શેટી ના ટીપાઈ ને ખુરશી.
આ વચ્ચે અરીસો
શું કહો છો? શું છે?
આમ ખુલે છે.
હમ આવી રીતનો કબાટ છે, બે ખાના આવી રીતે આવે.
આ પાસે અલગ સિસ્ટમ છે. માતાજી ફોટો એની બદલે કાચ
હમ અને આ શેટીઓ અલગ અલગ છે ને.
ખેતીના ગાઈડલાઈન
આ ડબલ બેડની શેટી કહેવાય. આ થોડીક નાની છે, આ મોટી છે, ઓલી સિંગલ છે, ઓલી
ડબલ, આ સિંગલ. સિંગલ નથી, આ ડબલ જ છે.
પણ એમ નાના મોટી સાઈઝ તો આવે ને, એના ઉપરના ગાઈડલાઈન
આઠ પાંચ છે, આ છ બાય છ છે, છ બાય છ છે, પાંચ બાય પાંચ, આઠ ફૂટ આવે, આઠ બાય ચાર.
છે. આ હું ખોલેલી છે, આમ પેક કરવાની હોય ને. એ તો આવડી આ રહી જ છે ને, આવડી આ રહી.
આ જ છે.
આ ક્યાં આ છે, આ ખોલેલી છે. આ પછી ફિટિંગ કરવાની હોય. તો મારા બેનને ત્યાં આવજો તમે, કોઠી કબાટ કે આડો કબાટ કે ઊભો કબાટ લેવો હોય તો આ મારા બેનની દુકાન છે, એડ્રેસ આગળ બતાવ્યું છે. તો તમે કોઠી કબાટ લેવો હોય તો ગઢડિયા આવી જઈજો. અને ગઢડિયા ગામમાં જતા પહેલાં જ દુકાન એનું કારખાનું આવે છે, તો ત્યાં મળજો, તમને ભાવમાં એ વ્યાજબી ભાવે કરી દેશે. તો તમે બધા આવજો. ભાણાએ જઈ અને ફુવા માસાને સા પાઈ દીધો છે, જો સા પીવા માંડ્યા છે. આ ભાણાને પૈસા દઈ દેજો હો તમે, હો ને
પૈસા દેવા જ પડશે ને.
લઈ લેજો હો તાર માસા આગળથી.